નમસ્કાર પ્રિય મિત્રો, હંમેશા યાદ રાખો, મોડું થાય પણ જીવનમાં કંઈક બનવું જરૂર છે, કારણ કે સમય સાથે લોકો હવે હાલચાલ નહીં, હિસ્સો, હૈસિયત પૂછે છે. રાધે રાધે મિત્રો, આપનું સ્વાગત છે આપના પોતાના યુટ્યુબ ચેનલ astro vaani રાશિફળમાં. આજે આપણે ચર્ચા કરીશું વૃષભ રાશિના જાતકો માટે સોળ ઓક્ટોબર બે હજાર પચીસ ગુરુવારનો દિવસ કેવો રહેશે, કયા મહત્વના ફેરફારો આવવાના છે, કઈ બાબતમાં સાવધ રહેવું જોઈએ અને કઈ સારા સમાચાર વૃષભ રાશિના લોકો માટે છે. ચાલો મિત્રો, શરૂ કરીએ આજનું સંપૂર્ણ વૃષભ રાશિફળ, જ્યાં આપણે જાણીશું કે તમારું કરિયર, વેપાર, પ્રેમ સંબંધ અને આરોગ્ય કઈ દિશામાં આગળ વધશે. જો તમારી રાશિ પણ વૃષભ છે તો આ વિડિયો અંત સુધી જરૂર જુઓ. આજે ગુરુવાર છે, ભગવાન વિષ્ણુજીનો પવિત્ર દિવસ. કમેન્ટમાં લખો જય વિષ્ણુમાન. ભગવાન વિષ્ણુ તમારી બધી મનોકામનાઓ પૂરી કરે એવી શુભેચ્છા. મિત્રો, વિડિયોને લાઇક કરો અને જો તમે અમારા ચેનલ પર પ્રથમવાર આવ્યા હો તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન ઓલ પર જરૂર ક્લિક કરો, જેથી આવતા દરેક નવા વિડિયોનો નોટિફિકેશન તમને સમયસર મળે. આજનું પંચાંગ સોળ ઓક્ટોબર બે હજાર પચીસ ગુરુવાર. તિથિ દશમી, નક્ષત્ર આશ્લેષા નક્ષત્ર, પક્ષ કૃષ્ણ પક્ષ. સૂર્યોદય સવારે છ વાગીને બાવીસ મિનિટ વાગ્યે, સૂર્યાસ્ત સાંજે પાંચ વાગીને એકાવન મિનિટ વાગ્યે. શુભ મુહૂર્ત સવારે અગિયાર વાગીને તેતાલીસ મિનિટથી બપોરે બાર વાગીને ઓગણત્રીસ મિનિટ સુધી. અશુભ સમય રાહુકાળ બપોરે બાર વાગીને ચાલીસ મિનિટથી એક વાગીને પાંત્રીસ મિનિટ સુધી. આ સમય દરમિયાન કોઈ શુભ કાર્ય ન કરો, નહીં તો વિઘ્ન આવી શકે છે. આજનો લકી નંબર આઠ. આજનો શુભ રંગ નીલો અને નારંગી. આજનું વૃષભ રાશિફળ. આજે તમે અપાર ઊર્જા અને આત્મવિશ્વાસથી ભરપૂર રહેશો. કોઈ પણ અડચણ કે રોકાવટ તમને રોકી શકશે નહીં. લાંબા સમયથી અધૂરા રહેલા કાર્યો પૂર્ણ કરવા માટે આજનો દિવસ ઉત્તમ છે. મહત્વના કાર્યોને પ્રાથમિકતા આપો, સફળતા તમારા પગ ચુંબશે. આજે દિવસ થોડો વ્યસ્ત રહેશે, પરંતુ પરિણામ તમારા પક્ષમાં આવશે. સલાહ છે કે વધારે સાંભળો અને વિચારો, પરંતુ ઓછું બોલો. નવા સંબંધો બાંધતા સમય સાવચેત રહો, કારણ કે કોઈ મહેમાનની વાત તમને થોડી અસહજ કરી શકે છે.
યાદ રાખો, અધૂરા માર્ગેથી પાછા ફરવામાં કોઈ લાભ નથી, કારણ કે મંઝિલ સુધી પહોંચવું જ સાચી સફળતા છે. આર્થિક રીતે દિવસ લાભદાયી રહેશે. આવકમાં વૃદ્ધિના યોગ છે અને તમારા હિંમત અને પરાક્રમમાં પણ વધારો થશે. વિદ્યાર્થીઓ માટે સમય ઉત્તમ રહેશે, તેઓ અભ્યાસ પર સારું ધ્યાન કેન્દ્રિત કરશે. વેપાર સાથે જોડાયેલા લોકોએ આળસથી દૂર રહેવું પડશે. જો તમે ઢીલાશ દાખવશો તો કોઈ મહત્વનો મોકો હાથમાંથી નીકળી શકે છે. જીવનસાથી તમારી પાસે કોઈ ઈચ્છા વ્યક્ત કરી શકે છે, જેને તમે સમજદારી અને પ્રેમથી પૂર્ણ કરશો. ધ્યાન રાખો, કોઈ અજાણી વ્યક્તિ સાથે નાણાંનું લેવડદેવડ ન કરો. આજે કાર્યક્ષેત્રમાં સફળતા. આજે પરિવારના વાતાવરણમાં થોડી ભાવનાત્મક દૂરી અનુભવી શકાય છે. વડીલો સાથે વાતચીત ઓછું થશે, જેના કારણે મનમાં હળવી ચિંતા પણ રહી શકે છે. બાળકોના મનની વાત સમજવી આજે થોડી મુશ્કેલ રહેશે. આર્થિક સ્થિતિ સ્થિર રહેશે, પરંતુ કોઈ પણ પ્રકારના રોકાણ પહેલા સારી રીતે વિચારવું જરૂરી છે, કારણ કે એ ભવિષ્ય માટે લાભદાયી સાબિત થઈ શકે છે. હવે સમય છે જૂની વાતોને પાછળ મૂકીને આગળ વધવાનો. કેટલાક જરૂરી કાર્યો હાલ માટે અટકી શકે છે. સંબંધોમાં થોડી ખટાશ કે દૂરી આવી શકે છે, એટલે સંયમ અને સમજદારીથી કામ લેવું યોગ્ય રહેશે. કાર્યક્ષેત્રમાં થોડો બદલાવ કે ગૂંચવણનો માહોલ બની શકે છે. આજે સાવધાનીથી પગલાં ભરવા યોગ્ય રહેશે. નોકરી કરતા લોકોએ કોઈ મહત્વપૂર્ણ નિર્ણય હાલ માટે ટાળી દેવું સારું રહેશે, કારણ કે વિચાર્યા વિના લીધેલો નિર્ણય નુકસાનદાયક બની શકે છે. હમણાં પ્રમોશન અથવા પ્રગતિમાં થોડો વિલંબ શક્ય છે. કામ સંબંધિત મુસાફરી અથવા ફેરફારના સંકેતો છે, જે તમારા માટે લાભદાયી રહેશે. દિવસના બીજા ભાગમાં કેટલીક પરિસ્થિતિઓ પડકારજનક બની શકે છે. પડોશી કે બહારના લોકો સાથે તમારી ખાનગી બાબતો શેર ન કરો. વાતચીત દરમિયાન શબ્દોનું ધ્યાન રાખો, કારણ કે ખોટો શબ્દ કોઈને દુઃખી કરી શકે છે. કોઈ નજીકના વ્યક્તિ સાથે અચાનક મુલાકાત અથવા મુસાફરીની શક્યતા છે, જે તમારા માટે શુભ સાબિત થશે. જો તમારું પૈસું ક્યાંક અટકેલું છે, તો તે પરત મળવાની શક્યતા છે. મિત્રો અને પડોશીઓ તરફથી સહયોગ અને સમર્થન મળશે. કોઈ સામાજિક કે ધાર્મિક કાર્યક્રમમાં ભાગ લેવાનો મોકો પણ મળી શકે છે. જો તમે જમીન કે સંપત્તિ સંબંધિત કોઈ ડીલ પર કામ કરી રહ્યા હો, તો આજે તેમાં સફળતા મળવાની સંભાવના છે.
તમને સ્વાદિષ્ટ ભોજનનો આનંદ પણ મળશે. પ્રેમજીવન માટે દિવસ રોમેન્ટિક રહેશે, પરંતુ સલાહ છે કે કોઈ પર અંધો વિશ્વાસ ન કરો. કોઈ અટકેલું કામ અચાનક પૂરું થવાથી અથવા ધનપ્રાપ્તિથી માનસિક તણાવ દૂર થશે. ભાવનાથી નહીં, પરંતુ બુદ્ધિપૂર્વક નિર્ણય લો. કોઈ નજીકના સગા સાથેના તણાવભર્યા સંબંધોમાં ફરીથી મીઠાશ આવશે. હવે વાત કરીએ તમારી લવ લાઈફ. જીવનસાથી અથવા પ્રેમી સાથે કેટલાક વ્યક્તિગત મુદ્દાઓ પર મતભેદ થઈ શકે છે, જેનાથી ઘરના વાતાવરણ પર અસર પડશે. તેમ છતાં પ્રેમ સંબંધો સામાન્ય રીતે મીઠા રહેશે. આજનો દિવસ તમારા માટે ભાવનાત્મક રીતે ખાસ રહેશે. જો તમે તમારા જૂના સાથી સાથે ફરી જોડાવાની વિચારણા કરી રહ્યા હોવ, તો ઉતાવળમાં કોઈ મોટો નિર્ણય ન લો. ભૂતકાળમાં કોઈ મતભેદ રહ્યા હોઈ શકે છે, તેથી ફરી શરૂઆત કરતા પહેલા મનથી વિચારવું જરૂરી છે. જો તમે સિંગલ છો, તો હવે કોઈ ખાસ વ્યક્તિનો સ્વપ્ન સાકાર થવાનો સમય આવી રહ્યો છે. લગ્નિત જાતકોએ જીવનસાથી સાથે વિચારપૂર્વક વાત કરવી જોઈએ, કારણ કે કોઈ જૂની બાબત મનને પરેશાન કરી શકે છે. ધ્યાન રાખો, ગેરસમજને સંબંધો વચ્ચે જગ્યા ન આપો, ત્યારે જ આવનારો સમય તમારા માટે સુખદ રહેશે. હવે વાત કરીએ કરિયર અને કાર્યક્ષેત્રની. આજે નવા લોકો સાથે સંબંધ બાંધવો ફાયદાકારક રહેશે, કારણ કે આ સમય નેટવર્કિંગ માટે ઉત્તમ છે. દિવસ વ્યસ્ત રહેશે અને સમયનું સંચાલન એક પડકાર બની શકે છે. તમે એક કુશળ કર્મચારી તરીકે ઊર્જા અને સ્રોતોનો વ્યય કર્યા વગર વધુમાં વધુ પરિણામ મેળવવાનો પ્રયત્ન કરવો જોઈએ. તમારી તર્કશક્તિ અને સમજદારીથી લીધેલા જોખમો આજે સફળતા અપાવી શકે છે. તમારામાં આત્મવિશ્વાસ વધશે, કારણ કે તમારા પ્રયત્નો હવે ફળ આપવા લાગ્યા છે. આજે એ વિચારવાનો યોગ્ય સમય છે કે તમારા માટે સાચે શું જરૂરી છે. તમારા સ્રોતો અને ક્ષમતાનો વિચાર કરીને આગળ વધો. જેટલી ચાદર છે એટલું જ પગ ફેલાવો, એટલે કે જેટલી આવક છે તેટલો જ ખર્ચ કરો. વ્યવસાયમાં ભવિષ્ય માટે નવી યોજનાઓ બનશે, પરંતુ જોખમભર્યા કાર્યોમાં પૈસા રોકાણ ન કરો, નહીં તો નુકસાન થઈ શકે છે. યુવાનોને કોઈ સ્પર્ધામાં મનગમતું પરિણામ મળી શકે છે. નોકરી કરતા લોકોને કોઈ વરિષ્ઠની મદદથી પોતાના લક્ષ્ય સુધી પહોંચવામાં સફળતા મળશે. હવે જાણીએ તમારું સ્વાસ્થ્ય.
આજે માનસિક તાણ અને થાકનો અનુભવ થઈ શકે છે, જેના કારણે ઉર્જામાં ઘટાડો થશે. ખોરાકમાં સાવધાની રાખો અને પૂરતો આરામ કરો. યોગ અને ધ્યાનથી મનને શાંતિ મળશે. કાર્યસ્થળ પર વધતા દબાણના કારણે માથાનો દુખાવો, માઇગ્રેન, ચિંતા અથવા હાઈ બ્લડ પ્રેશર જેવી સમસ્યાઓ થઈ શકે છે. આ બધી સમસ્યાઓથી બચવા માટે દિવસની શરૂઆત ધ્યાન, ઊંડી શ્વાસ લેવાના અભ્યાસ અને હળવા વ્યાયામથી કરો. પૂરતું પાણી પીવું અને જંક ફૂડથી દૂર રહેવું જરૂરી છે, કારણ કે તે માત્ર તણાવ વધારે છે. સ્વાસ્થ્ય સારું રાખવા માટે રોજ યોગ અને વ્યાયામને દૈનિક જીવનમાં સામેલ કરો. હવે આજનો ઉપાય. સવારમાં સ્નાન કરીને પૂજા કરો અને અગિયાર વાર ગાયત્રી મંત્રનો જાપ કરો. આ તમારા માટે અત્યંત શુભ રહેશે. જીવનમાં હંમેશા સકારાત્મક વિચારો સાથે આગળ વધતા રહો. તમારો દિવસ શુભ રહે. નમસ્કાર મિત્રો. રાધે રાધે.